આસો મહિનાના સાતમના પર્વ નિમિત્તે એટલે કે સાતમા નોરતે જહાંગીરપુરા ખાતે સૂર્યપુત્ર તાપી નદીના તટે કેન્દ્રીય રેલ રાજ્ય અને ટેક્સટાઇલ મંત્રી અને surat મહાનગરપાલિકાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હાજર લોકોએ પણ સૂર્યપુત્રી તાપી નદીની પૂજા આરતી કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે મહાઆરતીના પ્રસંગે તાપીને સ્વચ્છ રાખવા અંગેના સંકલ્પ પણ લોકોએ લીધા હતા. મહાઆરતી એવી રીતે દેખાઈ હતી કે જાણે આપણે હરિદ્વારમાં આરતી કરી રહ્યા છીએ. હાલ નવલી નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે. આજે સાતમા નોરતાએ સુરતના જહાંગીરપુરા સ્થિત તાપી નદીના તટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય રેલ રાજ્ય અને ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ, surat મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને શહેરીજનોની ઉપસ્થિતિમાં સૂર્યપુત્રી તાપી નદીના તટે આરતી એટલે કે મહાઆરતી ઉતારી તમામ લોકોએ ધન્યતા અનુભવી છે. તો અહીં યોજાયેલા મહાઆરતીના કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ મંત્રોચ્ચારો કર્યા હતા. ત્યારે સાધુ સંતોની સાથે સાથે મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા પણ તાપી માતાની આરતી ઉતારીને લાભ લીધો હતો. તાપી નદીને સ્વચ્છ રાખવાની સાથે તેમાં ફૂલ પૂજા પણ નહીં નાખી તાપી શુદ્ધિકરણ માટેના સંકલ્પ સૌ કોઈ લીધા હતા. તાપી તટે યોજેલા મહાઆરતીનો નજારો હરિદ્વારની ગંગા આરતી જેવો આજે જોવા મળ્યો હતો. જાણે આપણે હરિદ્વારમાં હોય તેવો માહોલ જોવા મળ્યો છે.
આપણા સુંદર મજાના સ્વચ્છ surat શહેરમાં આ એક ભવ્ય કાર્યક્રમ એટલા માટે છે કે આ કાર્યક્રમમાં આપણે બધા સક્રિય બનીએ.
તાપી મૈયાની મહાઆરતીના આજના આ એકવાર જરા જોરદાર તાળીઓથી
ખાલી સ્વચ્છતા બહારની નહીં, અંદરની સ્વચ્છતા પણ આત્મીયતાથી સાચવીએ.
વધાવી લઈએ. આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે
હું હૃદયથી આપ સૌને આલોચના સાથે નિવેદન કરું છું, આપ સૌનો આદર કરું છું, આવકાર કરું છું.
Union State Minister of Railway and Union State Minister of Textile, લોકસભાના મેમ્બર દર્શનાબેન જરદોશ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. એકવાર જરા જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરવામાં આવે.
આ તાપી મૈયા આપણને સૌને પૂરેપૂરો સાહસ અને ઉત્સાહ આપ્યા જ કરશે. એની સ્વચ્છતા એ આપણી પોતાની સૌની ફરજ માની સ્વચ્છતાને આપણે કાળજીપૂર્વક નિભાવીશું, આવી હું સૌને હૃદયપૂર્વક નમ્ર ભાવના કરું છું.
રામમઢીના જેટલા પણ બહેનો છે એમના માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે, તમે સ્ટેજ ઉપર જોઈ શકો છો. ખુરશીની બિલકુલ પાછળ તમારી બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે, તો પ્લીઝ તમે ત્યાં બિરાજમાન થઈ જજો.
ભવિષ્યના અહીં તો ખબર નહીં, આપણે બધા આપણી ભવિષ્યની પ્રજા અહીં કેવો આનંદ કરશે. હળીમળીની જેમ ગંગા મૈયા છે, નર્મદા મૈયા છે, યમુના મૈયા છે, એમ તાપી મૈયાનો મહિમા વધે અને આપણા સૌનું ગરવી ગુજરાતનું ગૌરવ બની રહે. આવી સમાલોચના ભાવના કરી આપ સૌને હૃદયથી આવકારું છું, વધાવું છું. આવનારા જવાબદાર માણસો એ બધા આપણા છે, આપણે પણ આવતીકાલના જવાબદાર છે નહીં, અત્યારથી જ જવાબદાર છીએ. સૌને હૃદયપૂર્વક આદરથી જય તાપી મૈયા, જય ગુજરાત.
ગંગા આરતી થાય છે તે જ રીતે સુરતમાં તાપી માતાની મહાઆરતી કરાઈ હતી. તો આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડા પામ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.